કાશીમાં આવીને બાળીનાથની આશ્રમમાં એમની કુટીએ આવીને સમય કાઢે છે. તો એક દાડો બાળીનાથે કીધું કે બચ્ચા, તું કે મારે બહુ કઠણ મારે દુઃખ છે, હું આ એટલા માટે હું જમતો નથી. એટલે કે હા બાપુ, હું જમતો નતો, મારે આ દેહ પાડવો હતો, પણ તમે મને આશ્વાસન આપ્યું એટલે મેં તમારા વચનની કિંમત, વચન માથે વિશ્વાસ રાખી અને મેં ભોજન કરી અને પાણી પીધું. એટલે બોલ બચ્ચા, હવે તારે શું દુઃખ છે? એટલે કીધું કે બાપુ, મારા ઘરની અગાઉ મેં વાત કરી કે ફજીતી છે કે મારા ઘરના માથે અને મારા ઘરની ઇજ્જત લીધી, મારી બહેનથી આવો આ દરબારે વર્તન કર્યું. હવે બધા જઈને તો બધું જે એમ આગા પાછું કર્યું, પણ એમાં કોઈ કોઈ કર્યું નહીં, પણ મારા ઘરની ઇજ્જત એટલે મેં કીધું કે હવે જીવવામાં કોઈ સાર નથી અને જીવવું તો આ અવતાર દે તો પેલા અવતાર હું આર્યું વેરવાળો આવો મેં પ્રતિજ્ઞા છે મારે. એટલે હું પણ તમે મને વચન આપ્યો કે તારું જે છે એ દુઃખ હશે એ દૂર થશે, એટલે મેં તમારા વચન માથે વિશ્વાસ રાખી અને મેં અન્ન પાણી લીધું હતું. એટલે કે બચ્ચા, આ તો કોમ કાઠું, કે હારી કોમ તો કાઠું, આ તો તારાથી ના થાય, તું જૈન છે અને આ તો ઓમાં તો આ કોમ કરવા માટે તો તારે મનુષ્ય મટી જવું પડે. કે બાપુ, જીવવું નથી, મરી જવું છે આ જીવનમાં, જેને જીવવું નથી એને બસ મનુષ્યની ક્યાં વાત છે, પણ કે તારે ધર્મ ભ્રષ્ટ કરવો પડે. કે ધર્મની ક્યાં વાત રહી, જેને આ દેહની કે કોઈ મને કોઈ મારે કોઈ જીવવામાં અધિકાર નથી, તો પછી ધર્મની દેહની આ બધી ક્યાં વાતો આવે બાપુ? એટલે બાપુએ વિચાર કર્યો કે ના ના, તો નહીં કીધું કે બાપુ તમારા બોલ જાય મારા ખેલ જાય. બાપુએ કીધું કે બચ્ચા, એમ બોલ ના ખેલ નહીં, કે તારે આ કરવું હોય ને તો તારે પછી તું માનવ ભક્ષણ, તું મનુષ્ય માટે તું ભૈરવ નામનો તું રાક્ષસ બની જાય. એ બાપુ, રાક્ષસ તો રાક્ષસ, તારે તું આ તારી પ્રતિજ્ઞા પૂરી કરી દે. કે હું તમે કહોય કર્યું તો કે અભલ, કે તારે હવે અભલ તારે કરવું હોય તો કે તું યાદ રાખ કે તું ધર્મને જાણતો હોય તો કે આપણે હિન્દુઓમાં 12 મહિના એમાં શ્રાવણ મહિનો સૌથી મહાન ધાર્મિક કહેવાય, અને શ્રાવણમાં વળી અધિક અને અધિક શ્રાવણ મહિનો એને આવું કરતો ઊંચે ઊંચી ઉપમા આવી. અને એમાંય અમાવાસ્યા અને સોમવારી અમાવાસ્યા એને હવ કરતા ઈદારો હવ કરતા ઉત્તમમાં ઉત્તમ. હવે આવો સમય આવે અને એમાંય પછી એ.